નમસ્કાર મિત્રો, રિકવરી લો ફર્મ ફેમિલીમાં તમારું સ્વાગત છે. ઘણા એવા મેસેજ હતા કે ભાઈ, 5,000માં નોટિસ મોકલે, 10,000માં મોકલે. ભાઈ, બેંક છે, 2,000 રૂપિયામાં નોટિસ મોકલી શકે. હવે નોટિસ કેવા પ્રકારની હોય? તો પહેલી નોટિસ એ ડિમાન્ડ નોટિસ મોકલે. જેટલી લેણી રકમ બાકી નીકળતી હોય એટલાની નોટિસ મોકલે. એ નોટિસને તમે ઇગ્નોર કરો એટલે બીજી નોટિસ મોકલે કે આર્બિટ્રેશનની નોટિસ મોકલે. આર્બિટ્રેશનની નોટિસની અંદર તમે જો ઇગ્નોર કરો તો તમારા ઘરની સંપત્તિ જે છે, ચલ સંપત્તિ, જે હરી ફરી શકતી હોય ને એવી સંપત્તિઓ આ લોકો ટચ કરે, જપ્ત કરી શકે છે. એટલે આવી આર્બિટ્રેશનની પ્રક્રિયાઓ રોકવા માટે તમારે તમારા વકીલ મિત્રોની ખાસ સલાહ લેવાની. આ બધું અનસિક્યોર લોનમાં ધ્યાન રાખવાનું. જ્યારે પણ પર્સનલ લોન કે ક્રેડિટ કાર્ડ તમારા બાકી હોય ત્યારે જે નોટિસ આવે, વારંવાર કહું છું કે જે કાંઈ નોટિસ આવે એ નોટિસનો જવાબ આપવાનો તમારે, ઇગ્નોર કરવાની નહીં. જય હિન્દ, જય ભારત, ભારત માતા કી જય.